Gujarat સહિત દેશભરમાં navratri ની શરૂઆત થઈ ગઈ છે. ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમવા લાગ્યા છે, પરંતુ કોઈ આવારા તત્વો ખોટી પજવણીઓથી મહિલા ખેલૈયાઓના આનંદમાં વિક્ષેપ ન નાખે તે માટે પોલીસ ચાંપતી નજર રાખી રહી છે. morbi મહિલા પોલીસે SHE TEAMની રચના કરી છે અને શહેરની તમામ ગરબીઓમાં ટ્રેડિશનલ ડ્રેસમાં મહિલા પોલીસની ટીમ ખડે પગે છે. આ SHE TEAM ખેલૈયાઓની વચ્ચે જઈને આવારા તત્વોને પકડવા ગરબે રમશે. જુઓ morbiથી મયંક દેવમુરારીનો રિપોર્ટ.
મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ રાહુલ રાહુલ ત્રિપાઠી સાહેબના નેજા હેઠળ morbiમાં કુલ નવ SHE TEAM કાર્યરત છે અને હાલે તમારી સુરક્ષા માટે અમે બધા આજે અહીંયા આવ્યા છીએ.
કેવી તૈયારીઓ છે, શું કહેશો?
SHE TEAM અત્યારે જે મેદાનમાં ઉતરી છે એના માટે એટલું જ કહેવાનું છે કે કોઈ પણ આવારો તત્વો હોય, સાવધાન રહેજો, ચેતીને રહેજો, કેમ કે અમે સિવિલ કપડામાં અને યુનિફોર્મમાં દરેક જગ્યાએ રહીશું.
ખેલૈયાઓની જાણ બહાર ટ્રેડિશનલ ડ્રેસમાં મહિલા પોલીસ જોવા મળશે, જેથી આ વખતે લુખ્ખા આવારા તત્વોને ચેતી જવામાં જ શાણપણ છે. જેમ કે SHE TEAM સ્થળ ઉપર જ શંકાસ્પદ જણાતા આવા આવારા તત્વોને પકડી ત્વરિત કડક કાર્યવાહી કરવા તૈનાત રહેશે. જેથી પ્રથમ નોરતાથી જ શી ટીમે શહેરની જુદી જુદી ગરબીઓમાં ટ્રેડિશનલ ડ્રેસમાં મુલાકાત લીધી હતી.
સાહેબ morbi જિલ્લા morbiના સીધા માર્ગદર્શન નીચે morbi જિલ્લાના તમામ વિસ્તારની અંદર SHE TEAM કાર્યરત છે. અત્યારે હાલ SHE TEAMની અંદર અમારા જે જ કર્મચારી છે ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને ગમે ત્યારે ગમે તે જગ્યાએ જ્યાં માતાજીના ગરબા ગવાતા હશે તો વચ્ચે ગરબા પણ રમશે અને બધા જોડે ચાંપતી નજર રાખશે બધા પર, જેથી કરીને ક્યારે પણ એવું લાગશે અજુગતું અઘટિત ઘટના ઘટી રહી છે તો તુરંત એ લોકોની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. હંમેશાને માટે અમારી પોલીસ તત્પર રહી છે અને તત્પર રહેશે. SHE TEAM નવ નોરતા અને દશેરાના દિવસે કાર્યરત છે. morbiની અંદર જ્યાં પણ જગ્યાએ એવું લાગશે તો અમારી શી ટીમને હેલ્પ તરત જ મળી રહેશે. હા, બીજું કહેવાનું એ છે કે અમારા પોલીસ અધિક્ષક સાહેબ morbi તરફથી તેમજ જિલ્લા પોલીસ તરફથી એક અપીલ કરવામાં આવે છે કે દરેક બહેનો, માતાઓ અને બાળાઓ જે ગરબા રમવા માટે આવે છે અથવા તો ગરબા રમીને ઘરે જાય છે અથવા તો ગરબા જોવા માટે આવે છે તો ત્યાં ભીડભાડવાળા રસ્તાઓમાં પસંદ કરે, ગ્રુપમાં આવે, જવા માટે પણ ગ્રુપમાં જાય. જ્યારે પણ જરૂર પડે તો શોર્ટકટ રસ્તો ન અપનાવે, ભીડવાળો રસ્તો ન અપનાવે અને પણ જ્યારે પણ જરૂર પડે તો તુરંત પોલીસનો હેલ્પ લઈ હેલ્પ નંબર ઉપર ફોન કરશે, અમારી પોલીસ ત્યાં આવી જશે અને પૂરી હેલ્પથી એને તેના સહી જગ્યાએ ઘર પર પહોંચ પહોંચાડી દેશે. જય હિન્દ, જય ભારત.
Morbi જિલ્લાના એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબની સૂચનાથી અ, Morbi she team, અ, નવ જેટલી she team અ, તૈયાર છે અત્યારે અને મહિલાઓ જે રાસ ગરબા રમતી હોય તેમની સુરક્ષા માટે મહિલાઓની ટીમ, અ, કોન્સ્ટેબલ, જમાદાર જેઓ પ્રાઇવેટ ડ્રેસમાં તેમજ અ, પોતાના ડ્રેસમાં હાજર છે. પંદર જેટલા લેડીઝ અને ત્રણ ત્રણ અધિકારી છે જેઓ મહિલાની સુરક્ષા માટે હાજર છે અને દરેક ગરબીમાં અલગ અલગ ટીમો, નવ જેટલી ટીમો છે, દરેક ગરબીમાં અલગ અલગ અ, જગ્યાએ ફરશે અને મહિલાઓની સુરક્ષા કરશે. મહિલાઓ કોઈ અવાવરું જગ્યાએ કે ક્યાંય ફસાઈ ગયા હોય તો સો નંબર ઉપર ફોન કરશે, એકસો એક્યાસી ઉપર ફોન કરશે તો દરેક જગ્યાએ અમારી ગાડી આવી જશે અને કંટ્રોલ રૂમમાં પણ ફોન કરી શકે છે. એ મહિલાઓની સુરક્ષા માટે અમે સદાય તત્પર અને કાર્યરત રહીએ છીએ.